અને જ્યાં જ્યાં વિષ્ણુની કોઈ પણ લીલા થતી હોય, શિવજી એમાં સહાયભૂત થતા હોય છે. એટલે આ ભાગવતની કથા દ્વારા, આ ભગવાનની લીલા દ્વારા આપણે એ સમજવાનું કે શિવ અને વિષ્ણુ એ બંને ભિન્ન નથી, એક જ છે. ભાગવતમાં, રામાયણમાં વારંવાર ભગવાન કહે છે કે જે ભેદ જુએ છે ને એ અવૈષ્ણવ છે, એ સાચો વૈષ્ણવ નથી. શિવ અને વિષ્ણુમાં કોઈ ભેદ નથી, બંને એકબીજાના આરાધ્ય છે. રામના ઉપાસ્ય છે મહાદેવ અને મહાદેવના ઉપાસ્ય છે રામ. જ્યાં જ્યાં ભગવાન કોઈ પણ લીલા કરે છે એમાં શિવજીનું ચરિત્ર આવે આવે ને આવે છે. હા, શિવ અને વિષ્ણુમાં કોઈ ભેદ નથી. તો મહાત્મા એમ કહે છે કે આ બંસી છે ને એ શિવ છે, શિવ જ બંસીનો અવતાર ધારણ કરીને આવે છે. બીજી રીતે જોવા જઈએ તો આ ભગવાનને બે વસ્તુ અત્યંત પ્રિય છે, એક તો મોરપીંછ અને આ બંસી. ગોકુળ અને વૃંદાવનમાં ભગવાને હંમેશા આને સાથે રાખ્યા છે. શા માટે? મોરપીંછ છે ને નિષ્કામતાનું પ્રતીક છે. તમે જો મોર સર્જન કરે છે ને તેને માટે આપણે જે ક્રિયા કરે છે એ નહીં, કેવળ આંખના અશ્રુબિંદુથી એ ઢેલ પચાવે છે અને એમાંથી મોરનું સર્જન થાય છે. નિષ્કામતાનું પ્રતીક છે મોરપીંછ, એટલા માટે ભગવાનને પ્રિય છે. અને બંસી, બંસી શા માટે ભગવાનને પ્રિય છે? કારણ કે બંસીમાં ગુણ છે. સૌથી પહેલા તો બંસી પોલી છે, અંદરથી પોલાણ છે. એટલે ભીતરથી જે પોલી છે ને, એટલે જેનામાં પોલાઇટનેસ છે, જેનામાં નમ્રતા છે ને, ભગવાન એને બહુ ગમે, ભગવાન એનો સ્વીકાર કરે છે. બીજું, બંસી કહે છે મેં ખૂબ કષ્ટ સહન કર્યું છે. એટલે તમે જો બંસી બનાવતા પહેલા એને તપાવવામાં આવે, એને કાપવામાં આવે, એને છેદવામાં આવે, જે તપ સહન કરે છે. આપણે પહેલા જોઈએ કે ને, તામ તિતિક્ષસ્વ ભારત, તિતિક્ષા તપશ્ચર્યા એ મહેનત, સહન સહનવૃત્તિ એ તપનું લક્ષણ છે, એટલા માટે ભગવાનને ગમે છે. ત્રીજી વસ્તુ છે એ કે છિદ્રો છે, છિદ્રો પાડવામાં આવે. જે પોતાના છિદ્રોને છુપાવતો, આપણે શું છે, આપણે દોષોને છુપાવીએ અને ગુણોને પ્રગટ કરીએ. કંઈક સારું કામ કરે દસ જણને પ્રચાર કરીએ, અરે અમે તો આમ કર્યું, અમારે તો આમ કર્યું, હું તો રોજ, મારે તો આટલી સેવા કરવા જોઈએ જ, હું તો રોજ આટલી માળા કરું, આ કરું, પછી બીજા કામ કરું. આ સૂક્ષ્મ અહંકાર છે, સાત્વિક અહંકાર છે. અને બંસી શું કરે છે? પોતાના છિદ્ર, પોતાના દોષોને કહી દે છે કે મારામાં આ દોષ છે ભાઈ, મારામાં આ દોષ છે, મારામાં આ દોષ. એવું કહેવાય કે તમે તમારા પાપને પ્રગટ કરો ને તો પાપ વહેંચા જાય, એ પાપનો ભાર ઓછો થઈ જાય. અને તમારું તમારું પુણ્ય, તમારું સત્કર્મ તમે લોકોને કહો ને તો સત્કર્મ ઓછું થઈ જાય. એટલા માટે કહ્યું કે આપણું સત્કર્મ હંમેશા ગુપ્ત રાખવું, ઉપાસના હંમેશા ગુપ્ત રાખવું, સારા કામ એનો પ્રચાર ના કરવો. અને કંઈક ખોટું થઈ જાય ને તો દરેક બધા આગળ કન્ફેસ કરી લેવાનું.
તમે તમારા દોષોને જેટલો તમે લોકો આગળ કહેશો ને તો તમારા દોષ એ સમેટાઈ જશે, શાંત થઈ જશે. બંસી કહે છે એટલા માટે હું ભગવાનને પ્રિય છું. ભગવાન જ્યારે બંસીનાદ કરે છે ત્યારે વૃંદાવનની શું સ્થિતિ થાય છે? સુંદર મજાનો, તમે જો આખી પ્રકૃતિ પર એ બંસીનાદની અસર થાય છે. હરણા ચરતા હોય તો એ બંસીનો નાદ સાંભળી જ્યાં ચરતા હોય ત્યાંથી બધા જ કૃષ્ણ પાસે આવી અને એકદમ સ્થિર ઉભા રહી જાય છે. જ્યારે બંસીનાદ થતો હોય ત્યારે પક્ષી જે ઝાડ પર બેઠા હોય, કલરવ કરતા હોય, અચાનક શાંત થઈ જાય, જાણે સમાધિસ્થ થઈ ગયા હોય. ગાયો ઘાસ ખાતી હોય, વાછરડા ચરતા હોય, વાછરડા ગાયના આંચળથી દૂધ પીતા હોય, જેવો બંસીનાદ થાય તો દૂધ એમને એમ રહી જાય છે અને મોઢું ખુલ્લું રહી જાય છે. ગાયોના કાન એકદમ સરવા થઈ જાય છે. આવો મધુર બંસીનાદનું વર્ણન કર્યું છે. ત્યારબાદ ચીરહરણની લીલા છે. ગોપીઓને એક જ કામના છે. શું કામના છે? કે કૃષ્ણ અમારો પતિ થાય. ભાગવતમાં લખ્યું છે કે જેને યોગ્ય પતિની પ્રાપ્તિ કરવી હોય તો આ ભાગવતમાં જે શ્લોક લખ્યો છે ને, ગોપીઓ જે કાત્યાયનીની પૂજા કરતી હતી, એ શ્લોકનું તમે જો નિત્ય અનુષ્ઠાન કરો છો તો તમને મનગમતો પતિ પ્રાપ્ત થાય છે. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી. તો એ મંત્રનું અનુષ્ઠાન કરતી હતી. એક વખત બધી ગોપીઓ સ્નાન કરી રહી હતી, નિર્વસ્ત્ર, ભગવાન એમનું વસ્ત્રનું હરણ કર્યું છે. પછી બધી ગોપીઓ કહે, ભલે લા મારું વસ્ત્ર આપ, તો કહે કે મારી પાસે આવીને લઈ જાઓ. આ ચીરહરણની લીલા શું છે? આવરણ ભંગની લીલા છે. ચીરહરણ એટલે ભગવાને બધાના વસ્ત્રો નથી લીધા. આ વસ્ત્ર છે ને અહંકારનું પ્રતીક છે, વસ્ત્ર એ લજ્જાનું પ્રતીક છે. જો જીવ અને શિવ એક થાય તો આવરણ ભંગ થવો જોઈએ. આ તો એવા ઉચ્ચ મિલનની, એવા ઉચ્ચ પ્રેમની વાત છે, ભગવાનની અંતરંગ લીલાની વાત છે કે જ્યાં અત્યંત પ્રેમ, અત્યંત સ્નેહ હોય ને ત્યાં પછી કોઈ આવરણ ગમતું નથી હોતું. એ આવરણ એ લીલામાં, એ રસમાં વિક્ષેપ પાડે છે. ભગવાને ગોપીઓના ચીરહરણ દ્વારા એમની લજ્જાનું હરણ કર્યું છે, એમના ભયનું હરણ કર્યું છે, એમના સંકોચનું હરણ કર્યું છે. અને પછી એમને વચન આપ્યું છે કે તમે જે આશયથી ઉપાસના કરો છો, શરદ પૂનમની રાત્રે હું તમારી બધાની મનોકામના પૂર્ણ કરીશ. ત્યારબાદ ઇન્દ્રયજ્ઞ નિવારણની વાત કરી છે. બધા ગોપ બાળકો, ગોવાળીઓ નિત્ય વર્ષા ઋતુ આવે ને એને એના પહેલા ઇન્દ્રની પૂજા કરતા હતા. બધી તૈયારીઓ ચાલી રહી છે, ભોગ બધા બનાવ્યા. કૃષ્ણને થયું કે આ બધી શેની તૈયારી ચાલે?
નંદ બાબા કહે કે આપણે ઇન્દ્રની પૂજા કરીએ છીએ. કેમ ઇન્દ્રની પૂજા કરીએ? એટલે ઇન્દ્ર આપણા પર સારા આશીર્વાદ વરસાવે, સારો વરસાદ વરસાવે, તેથી પાક સારો થાય, આપણી ગાયોને સારો ચારો મળે. લાલાને આ ગમ્યું નથી. આમાં બે કારણ હતા. એક તો ઇન્દ્રનો ગર્વ ઉતારવો હતો અને લાલાને પોતાના જે ગોપ બાળકો અને ગાયોની સાચા અર્થમાં સેવા કેમ થાય એ બતાડવું. કારણ કે ભક્તિમાં ભય ન ચાલે, ભક્તિમાં કામના ન ચાલે. તમે જો આ ઇન્દ્ર યજ્ઞ અટકાવ્યો શા માટે ભગવાને? ભક્તિ જો સ્વાર્થ સાથે થતી હશે, ભક્તિ ભય સાથે થતી હશે, તો તમને એ ઈશ્વર નહીં મળે. લાલાએ બધાને સમજાવ્યા છે કે તમે આપણે ઇન્દ્રને કેમ દેવ માનો છો? ઇન્દ્ર દેવ ખરા, પણ ઈષ્ટદેવ વરસાદ ને એ બધું થાય, પણ વરસાદ તો એમ એમ થવાનો છે. તમે જો ઈષ્ટદેવ માનો તો આ ગોવર્ધન પર્વત છે, કારણ કે ગોવર્ધન પર્વત પર લીલું ઘાસ છે અને એનાથી આપણી ગાયો ચારે છે અને એનાથી આપણે પુષ્ટ થઈએ છીએ, તો આપણે એની પૂજા કરવી જોઈએ. ભાગવતમાં લખ્યું છે કે જેનાથી આપણી આજીવિકા ચાલતી હોય એ જ આપણો ગોવર્ધન કહેવાય. આપણી આજીવિકા ઇન્દ્ર નથી ચલાવતો, આપણી આજીવિકા આ વૃંદાવન ચલાવે છે, આ ગોવર્ધન ચલાવે છે, માટે આપણે એની પૂજા કરવી જોઈએ. બધાને લાલાની વાત ગમી ગઈ છે. પછી જે ઇન્દ્ર માટે સામગ્રી હતી બધી જ ગોવર્ધન માટે ધરાવી છે. છપ્પન ભોગ ધરાવ તૈયારી કરાવી છે. બધા આવ્યા છે ગિરિરાજની તળેટીમાં. બધા કીધું લાલા અમને ખબર તો નથી કેવી રીતના પૂજા કરવી. લાલો કે ચિંતા ના કરો, હું બેઠો છું ને, હું તમને પૂજા કરાવું છું. લાલા પોતે બધાને સમજાવ્યું કે ચલો આપણે બધા ગિરિરાજની તળેટીમાં આવ્યા છે, આપણે બધા એને નમસ્કાર કરીએ. બોલો શ્રી ગોવર્ધન નાથ કી જય. હવે આપણે એમને એવો ભાવ કરીએ, આપણે એમને સ્નાન કરાવીએ છીએ, આપણે એમને નૈવેદ્ય ધરાવીએ, આપણે જે બધા લાવ્યા છે એની આગળ ધરીએ. બધાએ ધરી દીધું, તુલસીનું દલ મૂકી દીધું, બધાએ કીધું આંખો બંધ કરી દો. આપણે હવે લાલા આપણે ભગવાનને ધરાવીએ તો આપણે જોવાય નહીં. ભગવાન જ્યાં સુધી ભોગ સર્વી ન લે ત્યાં સુધી આપણે આંખો બંધ કરી ભગવત સ્મરણ કરીએ. બધાએ આંખો બંધ કરી દીધી. થોડી વાર પછી એક બાળકે ખોલી તો જોયું તો બધું ભોગ એમને એમ હતું. કીધું લાલા આ તો બધો ભોગ એમને એમ છે, આ તો ખાતા જ નથી. એ કે ચિંતા ન કર, હમણાં ખાશે. પણ લાલા આ તો ગોવર્ધન છે, આ કેવી રીતના ખાશે? આમાં ભગવાન હોય? આ કયા ભગવાન છે? લાલા કીધું ચિંતા ન કર, હું જ ગોવર્ધન છું, અહમ શૈલોસ્મી. અને ભગવાને પોતાનું તેજ ગોવર્ધનમાં પધરાવ્યું છે અને ભગવાન આરોગવા લાગ્યા છે. બધાએ જય જયકાર બોલાવ્યા છે. બોલો ગોવર્ધન નાથ કી જય. એક બાળકે કીધું લાલા આ તો ખરેખર આરોગવા માંડ્યા, હવે બધું જ ઝાપટી જશે, આપણને પ્રસાદ મળશે કે નહીં? ભૂખ લાગી છે, આટલું સરસ સરસ આપણને. રે ચિંતા ના કરો, આપણો નાથ છે, આપણા બધાનું ધ્યાન રાખશે.
ચાલો આપણે બધા પરિક્રમા કરીએ. બધા પરિક્રમા કરવા લાગ્યા. ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ, ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ. બધા પ્રદક્ષિણા કરી, ગોવર્ધનનાથની જય જયકાર બોલાવી. બધા સારાવાના થયા, બધા ખુશ થયા. નારદજી આ સમાચાર ઇન્દ્રને આપ્યા. ઇન્દ્રને આપ્યો ગુસ્સો. એને થયું કે મારું પૂજા છોડી, મારું યજ્ઞ છોડી, આ ગોવર્ધનની પૂજા હમણાં બતાવી દઉં છું. ઇન્દ્રએ મેઘોને આજ્ઞા આપી. મેઘો અનરાધાર વરસાવવા માંડ્યા, મુશળધાર વરસાદ પડવા માંડ્યો. બધા ગો બાળકો, ગોવાળિયો બધા ગભરાઈ ગયા. લાલા જો અમે તને કહેતા હતા, હવે ઇન્દ્ર ગુસ્સે ભરાયો, આપણા પર કોપાયમાન થયો, હવે આપણને કોણ બચાવશે? લાલો કે ચિંતા ન કરો, જેની આપણે પૂજા કરે છે એ જ આપણી રક્ષા કરે. આપણે બધા જ ગોવર્ધનનાથને નમસ્કાર કરીએ. બધા ફરી પાછો આંખા બંધ આંખો બંધ કરો. અને જ્યાં આંખો બંધ કરી ભગવાને જાણે આમ બિલાડીના ટોપને ઉપાડતા હોય એમ ગોવર્ધનને ઉચકી લીધો. બોલો ગોવર્ધન નાથ કી જય. ભગવાને કીધું આવી જાઓ બધા જ. સાત દિવસ સુધી બધા ગો બાળકોની, ગોવાળિયાઓની, ગોપીઓની, ગાયોની રક્ષા કરી છે. આધ્યાત્મિક રીતે જોવા જઈએ તો ગોવર્ધન એટલે ગો એટલે ઇન્દ્રિય, વર્ધન, ઇન્દ્રિયનું વર્ધન કરનાર આપણા ઠાકોરજી જ છે. આપણું જીવન ચલાવનાર ભગવાન પોતે જ છે. આ બધો સુંદર ભાવ. અને ગોવર્ધન લીલાનો ખાસ મતલબ એ કે તમે જે કાર્ય કરતા હો, જે વ્યવસાય કરતા હો, એ જ તમારો ગોવર્ધન છે. ભગવાને આ ગોવર્ધન લીલા દ્વારા આ વાત પુષ્ટ કરી, આ વાત સિદ્ધ કરી છે. કોઈ દુકાન લઈને બેઠો, દુકાન એના માટે ગોવર્ધન છે. સંગીતકારો માટે સંગીતના વાદ્યો એ એના માટે ગોવર્ધન છે. બ્રાહ્મણો માટે આ પોથી, એ પોથી એનો ગોવર્ધન છે. જેનાથી તમારી આજીવિકા ચાલતી, જેમાંથી તમને રસ મળતો હોય, જેનાથી તમારું પોષણ થતું હોય, એ જ તમારો ગોવર્ધન છે. એને તમારે પ્રાધાન્યતા આપવી જોઈએ. બધાએ કૃષ્ણનો અભિષેક કર્યો છે. નંદ બાબાને વારુણલોકથી છોડાવ્યા છે. પછી રાસલીલાનો આરંભ થયો છે. સુંદર ભાવ છે. સુખદેવજી કહે છે, ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા ભીક્ષણંતુ મનશ્ચક્રે યોગ માયા ઉપાશ્રિતા. ભગવાન આજે એ શરદ પૂનમની રાત્રિઓ જ્યારે ભેગી થઈ ત્યારે જે અમન હતા એને મન થયું છે. શું? ગોપીઓ સાથે રમવાનું. કેમ? કારણ કે ગોપીઓની આ ઈચ્છા હતી કે ભગવાન અમારી સાથે એક થાય, અમે ભગવાનના થઈએ, ભગવાન અમારી સાથે વિહાર કરે. તો ગોપીઓની ઈચ્છાને માન આપી અને ભગવાને આજે પોતાને મનને જાગૃત કર્યું છે. અને આશ્રય કોનો લીધો છે? યોગ માયા ઉપાશ્રિત, યોગનો આશ્રય લીધો છે. અગેન તમે જોઈ અહીંયા જે લીલા કરી રહ્યા છે એમાં કૃષ્ણ શબ્દ નથી વાપર્યો, ભગવાન શબ્દ વાપર્યો છે. ભગવાન એટલે શું? ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય ધર્મસ્ય યશસસ્ય જ્ઞાન વૈરાગ્યશ્ચૈવ ષણ્ણામ ભગ ઇતિ રણામ. અને ભગવાન કહેવાય છે જેનામાં છ ગુણ વધારે હોય, જેનામાં જે છડે છ આ વસ્તુઓનો અધિપતિ છે એને ભગવાન કહેવાય છે. સરસ મજાનો ક્લીમ આ આ બીજ છોડ્યો છે વાંસળીમાં. આ ક્લીમનો જ્યારે નાદ છોડ્યો છે, ગોપીઓને કાને શબ્દ પડ્યો છે. ગોપીઓ જે કામ કરતું કરતી હતી બધું જ છોડીને ભાગી છે. કોઈક છોકરાને ખવડાવી રહી હતી, છોકરાને મોઢામાં કોળિયો એમને એમ રહ્યો, જેવો બંસીનાદ સાંભળી ગોપી દોડી છે. કોઈક પોતાના પતિની સેવા કરી રહી હતી, પતિની સેવા એમની એમ રહીને ગોપી દોડી છે. કોઈક સાસુ સસરાની સેવા કરી હતી, એ બધું એમને એમ પડતું મૂકીને દોડી છે. કોઈક પોતાની સજાવી રહી હતી, પોતાને શણગારી રહી હતી, પોતાનો શણગારોને એમને એમ રહ્યું અને દોડી છે. કોઈકે એક આંખમાં મેષ આંજ્યું, બીજી આંખમાં મેષ આંજવા જાય ત્યાં બંસીનાદ સાંભળ્યો, બીજી આંખમાં આંજણ આંજવાનું રહી ગયું અને ગોપી દોડી છે. જે કામ કરતી તે બધું કામ પડતું મૂકીને ગોપી દોડી છે. આનાથી એ સિદ્ધ થાય છે કે ગોપીઓને પોતાના શરીરની, પોતાના ઇન્દ્રિયને બિલકુલ પડી નથી. વિચાર જાઓ, આપણે શાક લેવા જઈએ ને તો પણ સાડી બરાબર છે કે નહીં, ડ્રેસ બરાબર છે કે નહીં, વાળ બરાબર છે કે નહીં, ચાંદલો બરાબર છે કે નહીં, દસ વખત દર્પણમાં મોઢું જોઈને પછી આપણે બહાર નીચે ઉતરીએ. આટલું આપણે ટીપટોપ છે કે નહીં ધ્યાન રાખીએ. જ્યારે આ કૃષ્ણને મળવા માટે જઈ રહી છે, ભગવાન સાથે એક થવા જઈ રહી છે, બિલકુલ કપડાનું ભાન રહ્યું નથી, શરીરનું ભાન રહ્યું નથી. તમે વિચાર કરો જરા, કલ્પના તો કરી, એક આંખમાં આંજળ હોય ને એક આંખમાં આંજળ ન હોય, કેવા આપણે ભૂંડા લાગીએ. એનાથી પુરવાર થાય છે કે આ રાસલીલામાં શરીરને, ઇન્દ્રિયને કોઈ સ્થાન જ નથી. આ શરીર ઇન્દ્રિયથી પરની આ લીલા છે કે જ્યાં શરીર અને ઇન્દ્રિયનું ભાન ભૂલાઈ જાય પછી જ આપણને રાસમાં પ્રવેશ મળે છે. ઇન્દ્રિયાધ્યાસ જ્યારે છૂટે, તમે નરસિંહ મહેતાનો પ્રસંગ વાંચ્યો હશે. શિવજીની કૃપાથી નરસિંહ મહેતાને રાસનું દર્શન કરવું છે. રાસના દર્શનમાં નરસિંહ મહેતા એટલા લીન થયા છે, મશાલ સળગતી પકડી છે, સળગતી સળગતી મશાલ આખી લાકડું બળી ગયું, નરસિંહ મહેતાનો હાથ બળી રહ્યો છે, તેલ નાખતા જાય છે, હાથ પર તેલ નાખે છે અને હાથ સળગી રહ્યો છે, છતાં પણ નરસિંહ મહેતાને એનું ખબર જ પડતી નથી, એની અનુભૂતિ જ થતી નથી કે મારો હાથ સળગી રહ્યો છે. કારણ એને પોતે પોતે નરસિંહ મહેતા આ રાસમાં એટલા બધા તલ્લીન થઈ ગયા છે, એક ધ્યાન થઈ ગયા છે કે પોતાના હાથ બળી રહ્યો છે એ પણ ખબર પડતી નથી. વિચાર કરો, આટલો દેહાધ્યાસ છૂટે પછી રાસમાં પ્રવેશ મળે છે. આ રાસ એટલે આપણે આ નવરાત્રીમાં રમાતો આ રાસ એ નહીં. આ રાસ એટલે આપણે કહીએ ને કે એક છોકરો બધી દસ છોકરીઓ સાથે, એટલે આ તો કાનુડો છે, બે લાફા મારવા જોઈએ એને નાલાયકને. આ આપણા ધર્મનું અપમાન છે.
આ રાસ એટલે દાંડિયા રમાતા રાસ નહીં, નવરાત્રીમાં રમાતો રાસ નહીં, આ રસ, આ ભક્તિ રસ, આ અલૌકિક રસ કે જ્યાં દેહ ઇન્દ્રિય પોતાની વિસ્મૃતિ થઈ જાય, જ્યાં કેવળ માત્ર ને માત્ર ભગવાન રહે, ત્યારે અનુભૂતિ થાય છે. એ રાસલીલા છે. ભગવાને પરીક્ષા પણ કરી છે, શા માટે આવ્યા છો? આ બધું છોડીને આવ્યા, મને મળી લીધું, હવે પાછા ઘરે જાઓ. તમારા પતિ તમારી રાહ જોતા હશે, બાળકો રાહ જોતા હશે, સાસુ સસરા ચિંતા કરતા હશે. તમે તમારો ધર્મ છોડીને આવો, તમને પાપ લાગશે. તમારી પહેલું કર્તવ્ય છે તમારા બાળકોની સેવા કરવી, પતિની સેવા કરવી, સાસુ સસરાની સેવા કરવી, એ તમારો ધર્મ છે. પાછા જતા રહો. ગોપીએ બહુ સરસ જવાબ આપ્યો છે. ભગવાન એમ કહે છે, સ્વધર્મ અને દિનમ શ્રેય પરધર્મો ભયાવહ. ત્યારે ગોપીઓ કહે છે, ભગવાન જાઓ જાઓ હવે તમે, હવે અમે અઢારમા અધ્યાયમાં પહોંચી ગયા છે, અમે પ્રેમપુરીમાં રોજ આવીએ છીએ, અમને સત્સંગ અમે જાણીએ છીએ, અમને ખબર છે કે આ બધા સાધનો તો કેવળ તમને પ્રાપ્ત કરવા માટેના છે. હવે તમે મળી ગયા પછી આ સાધનો અમારા માટે શું? હવે તો સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. પ્રભુ, અમે બધા જ ધર્મોને છોડીને કેવળ અમે તમારા ચરણોમાં આવ્યા છીએ. અમારા માટે હવે બધું જ સાધન તમે જ છો. પતિ બારગામ ગયો હોય ને તો આપણે ફોટા સાથે વાતો કરીએ, ક્યારે આવશો, તમારા વગર નથી રહેવાતું, જ્યારે યાદ આવે ત્યારે ફોટાને જોઈ લઈએ આપણે. પતિ ન હોય તો ફોટો સાથે રાખીએ, પણ પતિ સાક્ષાત ઘરે હોય અને પછી પતિને કે મને ચા પીવડાને, જાઓ જાઓ, હું તમને પ્રેમ નહીં, તમારા ફોટાને પ્રેમ કરું છું, તે ચાલે? હવે ભગવાન જ્યારે સાક્ષાત હાજર હોય તો બધી સાધન ગૌણ છે સાહેબ. આ જ્યાં સુધી ભગવાન નથી મળે ને ત્યાં સુધી આ સેવા, ધર્મ, જપ, તપ, અનુષ્ઠાન, આ બધા સાધનો છે ભગવાનને પ્રાપ્ત કરવાના. ભગવાન મળી ગયા પછી આ સાધન ગૌણ બની જાય. નૌકાની જરૂર ત્યારે પડે જ્યાં સુધી સામે કિનારો નથી મળ્યો ત્યાં સુધી નૌકાને હાચવવાની, નૌકાને ભાઈ બાપા કરવાના. પણ જેવો સામેને કિનારો આવી ગયો પછી નૌકાને છોડી દેવી પડે. પછી કે ના ના ના, આ તો નૌકા જ મને સામે કિનારે પહોંચી, હવે નૌકાને કેમ છોડું, નૌકા નૌકાથી કેમ ઉતરાય, મને પાપ લાગે તો તમે કિનારે ન પહોંચી શકો સાહેબ. તો આ બધા સાધનો છે ઈશ્વર પ્રાપ્તિના. પણ જ્યારે ઈશ્વર મળી જાય, ઈશ્વર સાથે ઐક્ય થઈ જાય, પછી સાધનો ગૌણ બની જાય છે. ભગવાનને લાગ્યું કે નહીં, હવે ગોપીઓ ખરેખર સિદ્ધ થઈ છે, ત્યારે રાસની શરૂઆત થઈ છે. પણ એમાં પણ તમે જો સૂક્ષ્મ અહંકાર આવ્યો છે કે વાહ, જગતની અમે કેટલી શ્રેષ્ઠ કે બધાને છોડીને ભગવાન અમારી સાથે અંગીકાર, અમારો અંગીકાર કર્યો છે. આવો સાત્વિક અહંકાર આવ્યો ને, જે ક્ષણે અહંકાર આવ્યો ભગવાન એમની વચ્ચેથી અંતર્ધ્યાન થયા છે.
જ્યાં સુધી દ્રષ્ટિ, મતિ, રતિ, ગતિ કૃષ્ણ માટે હતી, કૃષ્ણ હાજરા હાજર હતા. પણ જેવું એક ક્ષણ માટે પણ એ દ્રષ્ટિ કૃષ્ણ પરથી હટી અને પોતાના પર ગઈ, પોતાના આત્મા અભિમાન આવ્યું, સાત્વિક અહંકાર આવ્યો, કૃષ્ણ અંતર ધ્યાન થયા છે. અને જેવા અંતર ધ્યાન થયા એટલે બધી જ ગોપીઓ બેબાકળી બની ગઈ છે, આકુળ વ્યાકુળ થઈ ગઈ છે, કૃષ્ણને શોધવા લાગી છે, સાદ પડવા લાગી છે, કૃષ્ણ મળતા નથી, શોધવા લાગી છે, બધાને પૂછવા લાગી છે, પીપળાને, વડને, મોટા મોટા વૃક્ષોને. એક ગોપી કીધું કે આ બધા મોટા મોટા કહેવાય, મહાત્મા કહેવાય, આપણા જેવા નાના માણસની ભાવના આપે, એના કરતા એક કામ કરો, આપણે છોડવાને પૂછીએ, આપણે તુલસીને પૂછીએ, તુલસી તો એને બહુ પ્રિય છે. હે તુલસી, હે લીલેલા ઘાસ, હે વનસ્પતિઓ, તમે અમારા કૃષ્ણને જોયા છે? કોઈ જવાબ આપતું નથી. બધા કૃષ્ણને શોધી રહી છે, કૃષ્ણની શોધમાં ભટકી રહી છે. ત્યાં એમને જોયું કે એક પગલાની છાપ દેખાઈ, વધારે જોઈએ તો બે પગલાની છાપ દેખાય. અરે આ કૃષ્ણની, આ કૃષ્ણના પગલાની છાપ છે, જો આમાં સ્વસ્તિક છે, આમાં ચક્ર છે, આ ગદા, નક્કી આપણો લાલો જ છે. પણ સાથે બીજાના પણ ચરણ દેખાય છે. નક્કી આપણામાંથી કોઈક એક ભાગ્યશાળી છે કે આપણને બધાને છોડી લાલા એ એને એકને લઈને અને અંતર ધ્યાન થયા છે. સંતોને કેવું છે કે આ ચરણ ચિહ્ન હતા એ જ રાધા હતી. ભાગવતમાં લખ્યું છે કે ભગવાનની કોઈક આરાધિકા છે, એ આરાધિકાને લઈને ભગવાન અંતર ધ્યાન થયા છે. પણ એમાં પણ પછી ચાર અહંકાર ભાગ્યો કે બધામાં ગોપીઓ શ્રેષ્ઠ અને ગોપીઓમાં સૌથી શ્રેષ્ઠ હું, કે ભગવાને બધી ગોપીઓને છોડીને કેવળ મારો અંગીકાર કર્યો. આવો જ્યારે એને અહંકાર આવ્યો ત્યારે ભગવાન એને પણ છોડીને ચાલ્યા ગયા છે. થોડાક દૂર ગયા તો એ વૃક્ષની ડાળી પર અચેત અવસ્થામાં એ ગોપી હતી. ક્યાંય ભાગવતમાં રાધાનું નામ નથી. બધાને નીચે ઉતારી કહ્યું કે ભાઈ આ પ્રમાણે મારામાં પણ જ્યારે અહંકાર આવ્યો ત્યારે ભગવાન મને પણ છોડીને અંતર ધ્યાન થયા. પછી વિચાર કર્યો કે ભાઈ આપણે જેટલા અંદર જઈશું એટલો લાલો વધારે વધારે છુપાતો જશે. એક તો લાલાએ ચપ્પલ નથી પહેર્યા, કોમળ કોમળના ચરણ છે, આ તો માર્ગ એકદમ કંટકવાળો છે, લાલાને પથ્થર વાગતા હશે, કાંટા વાગતા હશે. આવો આપણે પાછા યમુનાના કિનારે જઈએ, બધી સાથે મળી અને કૃષ્ણને યાદ કરીએ. શરૂઆતમાં તો કૃષ્ણની લીલાનું અનુસરણ કરવા લાગી છે અને પછી આપસમાં વિલાપ કરવા. ઓગણીસ ગોપીઓએ સાથે મળી અને ગીત ગાયું છે અને કહેવાય છે ગોપી ગીત. શ્રીમદ ભાગવતનો મધુર પ્રસંગ છે. આ પાંચ અધ્યાય રાસ પંચાધ્યાય કહેવાય છે. દશમ સ્કંદ એ હૃદય છે અને આ પાંચ અધ્યાય છે ને એ કૃષ્ણના પાંચ પ્રાણ છે. અને માં ગોપી ગીત એ તો ભગવાનનો જીવ છે. આ રાસ ઉત્સવ એ ભગવાનનો જીવ છે, એ ભગવાનનું ધબકતું હૃદય છે.
અગેન, આ ગોપી એ સ્ત્રી નથી, ગોપી એ ભાવ છે. કૃષ્ણની જ્યારે વિરહની વેદના સહન નથી થવા લાગી, શબ્દો જ્યારે ગૌણ થઈ ગયા અને એ શબ્દો, એ ભાવ એ જ્યારે પ્રગટ ન થવા લાગ્યા, અત્યંત જ્યારે ભાવ જાગૃત થાય છે ને ત્યારે હૃદય ભરાઈ આવે છે. બહુ જ કરુણ સ્વરે વ્યાકુળ થયેલી ગોપીઓ કૃષ્ણને સાથ પડી રહી છે. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રહી દયિત દ્રશ્યતામ દીક્ષુતાવકા સ્ત્વયિ ધૃતા સવ સ્ત્વામ વિચિન્વતે. ઓગણીસ શ્લોકમાં ગોપીઓએ ગીત ગાયું છે. હું હંમેશા મારી કથામાં કહેતો હું કે આ ગોપી ગીત છે ને, એટલો સુંદર ભાવ છે, એટલી સુંદર વેદના છે, બહુ સુંદર ભાવ પ્રગટ કર્યા છે. પ્રભુ દર્શન દો, તમારા વગર અમે જીવી નથી શકતા, અમારા પ્રાણ નીકળી જાય છે. એકે જણે કીધું બોલો છો પણ પ્રાણ તો નીકળતા નથી. અરે અમે કૃષ્ણને એટલો પ્રેમ કરીએ છીએ ને, પ્રાણ તો ક્યારના નીકળી જવા તલપાપડ થઈ રહ્યા છે, પણ પરાણે અમે અમારા પ્રાણને ટકાવ્યા છે. કારણ રખેને કોઈ એમ ન કે કે આ કૃષ્ણ કેટલો નિષ્ઠુર છે કે ગોપીઓના તડપાવી અને વિરહને કારણે ગોપીના પ્રાણ નીકળી ગયા. ના ના, અમારે કારણે અમારા કૃષ્ણની ટીકા ના થવી જોઈએ, એટલા માટે ભગવાન અમે અમારા પ્રાણને પરાણે ટકાવી રાખ્યા છે. પ્રભુ તમે આવ્યા છો ત્યારથી ગોકુળની શોભા વધી ગઈ છે, વ્રજની શોભા વધી ગઈ છે. સુંદર ભાવ પ્રગટ કર્યો છે. કહ્યું છે ને, વિહ્વળતા અને વૈચિત્ર એ બે પ્રેમના લક્ષણો છે. પ્રેમના વિરહમાં જ્યારે હૈયું નીચવાય છે, ભાવ જ્યારે અતિ થઈ જાય છે, ત્યારે એ ભાવની અભિવ્યક્તિ માટે શબ્દ માધ્યમ નથી બની શકતો, ત્યાં અશ્રુ માધ્યમ બની જાય છે. તમે જો જ્યારે એકદમ ભાવાવેશમાં આવી જાઓ છો ને, ત્યારે હૃદય ભરાઈ જાય છે ને, તમે બોલી નથી શકતા સાહેબ. પછી શબ્દોની જગ્યા અશ્રુ લઈ લેતો હોય છે. ગોપીની એ વ્યથા થઈ છે. શબ્દની એક સીમા હોય છે. જ્યારે ભાવ અસીમ બને ત્યારે શબ્દ એને વ્યક્ત નથી કરી શકતો. શબ્દ શરણાગતિ સ્વીકારે છે અશ્રુ. ભાગવતમાં લખ્યું છે કે સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા રુદુ સુસ્વરમ, કૃષ્ણ દર્શનની લાલસા માટે ગોપીઓ રડી રહી છે, આંખમાંથી આંસુ ટપકી રહ્યા છે.
અને આવી જ્યારે રડવા લાગી ત્યારે ભગવાન ફરી પાછા, ભગવાને જોયું કે હવે એમનો અહંકાર પાછો શૂન્ય થઈ ગયો છે, હવે કેવળ માત્ર ને માત્ર મારા માટે જ એ રડી રહી છે, એમને ફક્ત મારી જ લાલસા છે. ત્યારે કૃષ્ણ ફરી પાછા એમની વચ્ચે પ્રગટ થયા છે અને કૃષ્ણના દર્શન થવાથી ફરી પાછી જે અતૃપ્ત હતી એ તૃપ્ત થઈ છે, જે અપૂર્ણ હતી એ પૂર્ણ થઈ છે, ગોપીઓ પૂર્ણ કામ થઈ છે. સરસ મજાનો ગોપીઓ સાથે વિહાર કર્યો છે. આમાં પણ સુંદર ચર્ચાઓ છે. મહારાસની અનુભૂતિ કરાવી છે ગોપીઓ સાથે. ત્યારબાદ યુગલ ગીતની વાત આવે છે. આ મહારાસ થયો ને એ પછી એ જે અનુભવ થયો એ પછી આપસમાં ગોપીઓ જ્યારે ભેગી મળતી ને ત્યારે ચર્ચા કરતી, એને યુગલ ગીત કહેવાય છે. વેણુ ગીત એ કૃષ્ણની એ અનુભૂતિ, એ રાસની અનુભૂતિ પહેલાનું એ ગીત છે કે કૃષ્ણ આવા છે, વેણુ આવી છે, કૃષ્ણ આમ કેવા શોભી રહ્યા હશે, આ કલ્પના કરી રહી હતી. અને રાસ પછી યુગલ ગીત જે છે એ કૃષ્ણનો અનુભવ થઈ ગયો છે, અનુભવ પછીની આ બધી ચર્ચા છે. આ યુગલ ગીતની વાત આવે છે. સુંદર સુંદર બધા દ્રષ્ટાંતો છે. સમય થઈ ગયો છે. અરિષ્ટાસુરનો ઉદ્ધાર કર્યો, કંસ આ બાજુ બધા જ અસુરો પાછા આવતા નથી એટલે નારદજીએ દેવ કાર્ય કર્યું છે. કંસને સમાચાર આપ્યા કે ભાઈ આ ગોકુળ વૃંદાવનમાં છે ને એ તારો કાળ છે. જ્યારે કંસને ખબર પડી, ફરી આ વસુદેવને દેવકીને કેદખાનામાં મોકલ્યા છે, અક્રૂરજીને મોકલ્યા છે, કારણ કે અક્રૂરજી કંસના જાણીતા હતા, કાકા થાય. અક્રૂરજી ગયા છે ગોકુળમાં, કૃષ્ણ અને બલરામને લઈ આવ્યા છે. બહુ કરુણ પ્રસંગ છે હા સાહેબ. જ્યારે ખબર પડે ને કે અક્રૂરજી લઈ જવાના છે, ગોપીઓને ગમ્યું નથી. આખી રાત ગોકુળમાં વૃંદાવનમાં બધા કોઈ કોઈના ઘરે જતું નથી. લાલો કાલે જવાનો, કાલે જવાનો લાલો અમારી વચ્ચે નહીં રે. ખૂબ સુંદર ભાવ છે. સમય થઈ ગયો છે. કાલે આપણે કથાને વિરામ આપીશું. ભગવાન જ બોલાવડાવે છે, ભગવાન બોલાવશે, પ્રાર્થના કરે ભગવાન પોતાની લીલાને જલ્દી એ કરે. કાલે લાલાને પ્રણામવાનો, આમ તો આજે જ પ્રણામવાના હતા આપણે લાલાને, પણ સમય થઈ ગયો છે. ને પ્રેમપુરીનો એક નિયમ છે, આપણે એક વખત બે વખત ચાન્સ લઈએ, પણ રોજ પછી પછી ગિરીશભાઈ આપણને બીજી વખત બોલાવશે ને કે આ તો પછી એ થઈ ગયા. એટલે આજે આપણે પૂરું કરીએ. કાલે આપણે આવી, કાલે આપણે લાલાને પરણાવીશું, આપણે બીજા બધા લીલા જોઈશું, એકાદશ સ્કંદનું આપણે રસપાન કરીશું. કાલે ભાગવતની વિરામ આપીશું. સવારના આપણે યજ્ઞનું આપણે પૂર્ણાહુતિ કરીશું અને સાંજના આ જેટલું આપણે થાય, ભગવાન જે મતી આપ સુજાડે અને ઈશ્વર પ્રસાદથી આપણે આ લીલાનું શ્રવણ કરીશું અને કથાને વિરામ આપીશું. આવો આપણે આરતી કરીએ અને આવતીકાલે આપણે લાભ લઈએ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, સ્વામી શ્રી પ્રેમપુરી મહારાજ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપણે ગોવર્ધનની પૂજા કરીએ. છપ્પન ભોગ ધરાવ્યા છે, આપણે એમની પૂજાનો લાભ લઈએ. ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ, ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ, ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ, ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ, પ્રભુ તુમારી શરણ, પ્રભુ તુમારી શરણ, ગિરિરાજ ધરણ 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 પ્રભુ તુમારી શરણ.